તો મારા કલેજાવ, આપણી હવારનો નાસ્તો તો કરી જ લીધો, પણ આપણી મમ્મી આવે ગઈ, બકાલું લેવા ગઈ હતી ને એટલે આપણી મમ્મી આવી. તો આપણી મમ્મીને આપણે મારા કલેજાવ પૂછીએ કે બપોર હવારનો નાસ્તો તો દહીં રોટલી અને લહણવાળી ચટણી અને મેથીનું હિયાક ખાધું હતું આપણે. તો અટાણે એક હિયાક ને તો ખાવું તા જોહે ને મારા કલેજાવ. તો આપણે એને કીધું હતું ને એ લઈ આવી તો મજા આવે છે થોડીક, તો આપણી ભાવે, આપણી ફેવરિટ વસ્તુ હોય. પણ તમે એમ કહો કે એવી ફેવરિટ વસ્તુ હોય, પણ ના, મને તો એ જ ભાવે મારા કલેજાવ, દાળ ભાત ભાવે આપણે, બીજું કંઈ ભાવે નહીં. એટલે મારી મમ્મીને હું હે ને પૂછેલા કે દાળ ભાતનું મેં કીધું હતું, મમ્મી મેં કીધું બકાલું હે ને ખાઈ ખાઈને થાક્યો. પણ મમ્મીએ કહું કે પ્રમણે દી આપણી બીન આવી હતી, બીને આપણા હાટુ દાળ ભાત બનાવ્યા હતા. પણ આપણી હે ને કહું કે રાણી બીન ભેગું હતું પ્રમોશન દાલ બાટીનું ને, એટલે એના ભેગા આપણી બીન ભેગા રાણી ભેગા અને ગા અનિલ બનેવી, આપણા બનેવી ભેગા ને અનિલ ભેગા, તો આપણી એના ભેગા અહીંયા દાલ બાટી ને કોરો રોટલો ને ઘણું બધું ખાઈ લીધું હતું. એટલે પછી ઘેર આવે ને ખાવાની હું અહીંયા કરીએ નહીં. આપણી કઈ પેટ હે પાતા રોતા ને જ મારા કલેજાવ કે આપણી ખાઈએ નહીં. તો એવા આપણી મમ્મી એમ કહેતી હતી કે અમે પ્રમણે દી તારા હાટું બનાવે નહીં કે નાખે દીધા કે તું ખાતો ને જ નહીં કે પછી કે ખોટી ખોટી કરે. મેં કહું ના ના, આજ મારે હે ને કાંઈ જવું નથી ને, આજે આપણે મેં કહું વિડીયો ઉતારવો અને ઘરનો વ્લોગ બતાવવો, બરાબર મારા કલેજાવની. તો મારી મમ્મીને મેં કીધું, તો હવે મારી મમ્મીને પૂછીએ કે લેન આવી કે નહીં, તો આપણે ઘરમાં બેઠા હતા, એ આવે ને બેહે ગઈ આપણે પાસે. તો એ મમ્મીને પૂછ. તો મમ્મી, તમે કાં બકાલું લેવા અને કાં કર્યું?
દાળ ભાતનો મસાલો લઈ આવી.
લેવા?
ખાવા તો.
વાહ, મારા કલેજા, મને તો મોજ આવી હોય.
દાળ ભાતનો મસાલો લેવી, દાળ ભાત ને પાપડ ને, પાપડ તો જો કે એના પપ્પા માંથી બાલાજીમાંથી પડીકા લઈ આવ્યા હતા, તે પાપડ ને મજા આવી જાય ખાવાની. એને ખાવું હોય એ મને હાલે. એ કે દાળ ભાત તો મને તો મારા કહેવત છે ને કે વ્યાથી બધું હેઠું. એને ભાવે, મને ભાવે. આપણી પેટની ભાડું કેટલું એટલું દેવું તો મણી હાલે, મણી તો રોટલી દાળ હોય તો હાલે. ભગવાનનો સંતોષ છે, પણ મારા દીકરાની ભાવે એ મારે કરવું. હું દાળ ભાતનો મસાલો લઈને આવી, પછી બીજું લઈને આવી તો હાંજી હાંજે અટાણે ગરમા ગરમ દાળ ભાત ને રોટલી ને પાપડ ને એ મજા આવે જાય ખાવાની.
આજે કાં બનાવવાનું છે તો કહેજો.
હાંજી તમારે ભગવાનની મરજી છે, ભગવાન મારા દિમાગમાં કામ નાખે.
એ કાં બકાલું લઈ તમે?
બકાલું તો અટાણે હું લઈ આવી, ટમેટા લઈ આવી. હહડાવે રૂપાનું મસાલામાં ટમેટાનું શાક કરવું હાંજે, દેશી ટમેટાનું.
ઈ આપણું ફેવરિટ વસ્તુ હોય.
દેશી ટમેટા.
મારું ફેવરિટ જ બને ને આજ ખાવાનું બે.
તારું ફેવરિટ જ બને ને, મારા વ્યાથી મને વાલું કામ છે. દુનિયામાં જીવે, માં જીવે ને મા બાપ તો વ્યા હાટું જ જીવે.
તો તમે મારા કલેજા એમ વિચાર કરતા હોય કે માનવની વિડિયામાં, તો જો વિડિયામાં માનવની નેત લેવતા એનું કારણ કાં કે જો એને આપણી ભવિષ્યતા એનું નેત બગાડે હકતા, એની નિહાળી આપણી મોકલવો પડે તો ભણાવવો પડે, તો એ હોય ને તો આપણી એની વિડિયામાં તાર લઈ લઈએ. જો હમણી વાલો હે ને અમારો દીકરો હમણી કાં કે ફૂલ ફૂલ દુનિયાનો વાલો હે, આપણી એનું આગળનું ભવિષ્ય આપણે વિચારવું તો પડે ને મારા કલેજાવ.
નકર તા નો હાલે ને. છોકરાની જિંદગી અટાણેથી બગાડીએ તો પછી મોટો થતા બગડે જ. એટલે આપણે અટાણેથી એની સુધારવું પડે ને બધું. તો આપણે એની ભણવાને મોકલીએ ટાઈમે ટાઈમે, એટલે એની રજાયું ત્યાં ન પડાય. એ મન કહેતો હોય કે કાકા, મને વિડીયામાં, ભાઈ આપણે સમજીએ કે હું હા ઘરનું વિડીયો શૂટ હમણાં નથી કરી શકતો, તમને બહારનું મારે થોડું થોડું તમને દેખાડવું જ પડે મારા કલેજાઓ, નકર તમને એ મોજ ન આવે. એટલે હું હોય નહીં ઘેર, એટલે એ મારો કાં ભત્રીજો હોય વિડીયામાં નેત આવે શકતો, બરોબર. બાકી તમે વિચાર કરતા એને ઘણા એની કોમેન્ટ આવે આપણામાં, એટલે હું તમને કહેતા.
તો એ વા દીવાની સ્કૂલમાં બેહાડ્યો, કારણ કે અમે જો કોઈ ઇંગ્લિશ પાવરફુલ નતા આવડતું, તો એને ઇંગ્લિશમાં બેહાડીએ તો ઇંગ્લિશનું એને શીખડાવવું જરૂરી છે. તો આ ઘેર કોણ શીખાડે હવે? પછી રવિ મારો કહે કે માં, એનું નાન્યા ટ્યુશન રાખી દઈએ. આપણી ને જ ભણ્યા, પણ એની મહેનત કરીએ પછી એના ભાઈ ભગવાન ભણાવે, આપણી ને જ ભણાવે હકતા, પણ અમે મહેનત કરીએ.
ના થાહે તા હોશિયાર.
દીવાનમાં બેહાડ્યો અને એના જો કમસે કમ 20,000 પૂગીએ હવે, પૈસાની વેલી ને, પણ કામ કે મારે એને ભણાવે ને બનાવવો ઈ કાફી. બાકી એના નસીબની વાત છે, પણ મારે એને ભણાવવો એટલે અટાણે 8:30થી જાય, 4 વાગ્યા સુધી દીવાની સ્કૂલમાં હોય, એટલે કોઈ કીધો વિડીયા નથી લેવાતો, પણ પછી હોય તો વાત અલગ છે કે તાર અમે લે લઈએ, પણ એનું
એ ઉપાધિ ન કરતા મારા કલેજામાં. જો એ થોડોક કે કામ કહેવાય કે મોબાઈલ પકડતા શીખે જાય ને, એટલે એની મારે બનાવતા શીખડાવવું હોય ને એની ખુદની ચેનલ મારે કરાવી દીધી કે જો મારાથી છે ને ઘરનું શૂટ નથી થતું, એવું બહારનું કરા ને તો ઘરનું નથી થતું, તો પછી ઘરનું શૂટ કરવાવાળું કોક જોઈએ તા ખરી ને મારા કલેજાઓ, મારે ઘરનું બધું દેખાડવું તા પડે ને. તો એ પછી આપણો માનવભાઈ હમણાં હોપે હોપે દીધું કામ આપણા માનવભાઈની. તો વરહક દીમાં તા માનવભાઈ મોબાઈલ પકડતા શીખે જાય એટલે કમ્પ્લીટ એક નંબર અમારો માનવભાઈ થઈ જાય, એટલે એની ચેનલ આપણી ચાલુ કરી દીધું, બરાબર ને મમ્મી?
મારા માનવની મોજથી.
તો એ મમ્મી, આપણી રાંધવાનું?
રાંધવાની હાલો, એ આપણી બનાવે ને ટનાટન, એક પગ ચૂલે દાળ અને એક ચૂલે આપણી ભાત મૂકે.
રેડી, તો હાલો
આપણી વાર નહીં લાગે, પાપડ તો પછી હેકવાના હોય, એટલે તમારે ખાવું હોય તો મારા કલેજામાં આવી જાજો, દાળ ભાતની રોટલી ગરમ ગરમ, અમારે તો મારા દીકરાને ભાવે કરવાનું. જે આ મરચાં મોરા, ટમેટા મોરા, આ બધા ઢગલો કરીને બકાલાનો બેઠો, દાળ ભાતનો મસાલો ને સંભારો.
કરવો તે કોબી ને બધું કરે ને બેઠી. સવારને તો અહીંયા છે, એવા સેલા દાળ ભાત કરલા તો એ થાય કે આરામ મળે થોડું કે. આપણે કહેવત છે ને કે બાઈ હોય તો આરામ મળવાનું જ ને, ધીરે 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 આખો દી કામ કરીએ ત્યાં. સવારની ઉઠી તારની અહીં છે, નવરી થઈ ને ઘરમાં ને ઘરમાં. કહે કે કામ કામ હોય તો એકલી ને એકલી રહી નવરી જ નથી થતી. પણ મને તો આનંદ છે કામ કરવાનો. કામ કરો તો શરીરમાં ઠીકાઠીક શક્તિ રહે, કામ ન કરાય કે મારું શરીર કામ ન કરે. એટલે કહેવત છે કે માણસને એ થાય કે કામ, મને કામની મજા આવે, આનંદ મળે કામની. કામ કરો ઠીકા ઠીકનું, આમ આમ તંદુરસ્તી રહીએ શરીર. એટલે જ્યાં કામ કરતી જા, બટકો ખાઈએ તો તાકાત આવે, સારી વસ્તુ. નકર તો આમાં તાકાત વિનાનું તો કઈ કામ નથી થતું, બરાબર?
અમે તો દાળ ભાત વાળા હો ભાઈ,
તમે દાળ ભાત ખાવ એટલે જ ને તો શક્તિ રહેતી. બાકી તો કતી કાજીવો રોટલો કરે, માખણ નાખે ને એક યાક ને એક રોટલો સુરત જો ખાઈ લ્યો ને તો તમને શક્તિ કેટલી આવે એ મને કીજો. મને તો જો કે આ દાળ ભાત કરા, પણ તોય હું રોટલી જ દાળ ભાવ કરી હો, મને ઈ જ ભાવે. હા. આગળ આગળ નવરી નથી થતી. જો આમાં માનવનું ઈ કરી લીધું તો આગળ શિયાર વાગશે તો વરે માનવ આવી છે બિચારો. એ ડેલીએથી આવે ને ડેલી ખોલી ને તો કે હે બા, તારો હાવજ આવે ગયો, મને ઈ જ બોલશે. હું વાટ જોવા. પછી મને કામ કહે કે બા, હું ડેલીમાં તમે ન દેખાણા તો હું ડેલીએથી ભાગે જા. મેં કીધું, તું કાં ભાગે જા? તો કે હું આ શાંતિબાને ઘેર વયો જા કે ઘેર નેત મારી બા વીડિયો બનાવવા કા મારો કાકો ને બા ને. પણ હું સામે દોડા, મારો દીકરો રોવે નહીં. એ માં, હું આ રહી ઘેર. તા કે તા તા આઈ કહે કે તારો હાવજ આવ્યો, આવે ને દોડે ને મને પકડે રાખે હો, મારો દીકરો હા વાલી વાલી કરે. એ માં મારી બા પાસે પૂગે આવ્યો, હું કા જોતા ફરી જાય ઇંગ્લેન્ડથી ક્યાં આવ્યો હોય, એવી રીતે મારો હાવજ કરે. કહેવત છે ને કે દીકરો વાલો ન હોય, એટલો દીકરાનો દીકરો વાલો હોય, વ્યાજ પૈ કોરી વાલી લાગે, એટલે મને મારું વ્યાનું વ્યા વાલું લાગે. તો મોજ કરેલા ઈ ચલી.
તો મમ્મી, કાં કરો તમે?
આ માંડવી ફોલા, માંડવીના બી.
માંડવીના બી નાખો ને તમે?
દાળ ભાતમાં માંડવીના બી નાખીએ તો મજા આવે ખાવાની, અસલ દાળ ભાત થાય. આ રહ્યા જો. આ ફોલે નાખા. આમાં બાફવા નાખે ના, બફાઈ જાય ભેગા. થોડીક મહેનત કરવી પડે પણ મજા આવી જાય. પછી મસાલો પૂરો હોય ને તો ખાવાની મજા આવે. બી નાખીએ તો મજા આવી જાય ખાવાની.
તો કેટલીક વાર લાગશે?
હા, ઘણી થોડાક એક નાખના. મેં કાથરોટમાં થોડીક માંડવી લઈને બેઠી, એટલે થોડાક તાજા તાજા નાખીએ ને તો દાળ ભાત ખાવા થાય. હા, જો દાળ મૂકી બાફવા, એ બફાઈ જાય આગળ, પછી વઘાર કરવાની. એમાં ભાત મૂકવાની તૈયારી છે. હવે ભાત ધોવે ને પછી આગળ મૂકા તો તમને દેખાય. આ દાળ મુકાઈ ગઈ બાફવા. એ સીટી આગળ મુકાઈ ગઈ. ધીમે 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 થાય ને એ પાકે એ અસલ. એ ભાત મૂકવાની તૈયારી કરા, જોવો. જો એ વાનિયા પાણી છે ગેંડીમાં, તે આનિયા ધોવે નાખા બેઠે. બાસમતી ચોખા ચોખા હોય રૂપારા, આમાં કઈ ધૂળ કે કઈ ન હોય, કચરો કે જો મોતી દાણા જેવા રૂપારા ચોખા હોય. પાણી તો ધોવા જોઈએ ને, પાણી ધોવાઈ ગમે ધૂળ કે રસ કે તો નીકળે જાય.
તો હે મારી મમ્મી ભાત ઓહાવે અટાણે, ઓહાવે ઓહાવે જ કહેવાય ને. આ તો મારી મમ્મી મારા કલેજા ભાત ઓહાવે. આપણી એટલી બધી કામ ખબર એકતા બાયુના કામમાં મારા કલેજા પડે નહીં, અને આપણી મારી મમ્મીની પૂછવું પડે, બાકી આપણું કંઈ ભેગું થાય નહીં મારા કલેજાઓ. તો મમ્મીની પૈસા વગર, મમ્મી વગરનું મારું કંઈ ભેગું થતું ને. મારી મમ્મી હોય ને તો મને મજા આવે અને મને કામ કહેવાય કે ઓલું શાંતિ ઠંડક મળે. મને મારી વિડીયો ઉતારવો હોય ને તો એ હગાવાલાને ત્યાં જાય ને તો વધારે મોજ આવે. આ ભલે આપણી બજારના ને ઉતારીએ, વાનો ને વાનો ને વાનો ને ઉતારીએ મારા કલેજાઓ, આપણી મા ભેગી હોય ને વિડીયો ઉતારતા હોય તો આપણી કામ થાય કે આપણા ઘરના સપોર્ટ કરતા હોય તો કેવી મજા આવે ફૂલ. આપણી બીનને બનેવી પણ કરે. આપણી બે બીનું હે હગ્યું, બરોબર? હગ્યું તા કીએ તો આપણી 3, 4, 5, 6 દુનિયાની બીનું હે આપણી. માની અટાણે 4, 5 બીનું હે આપણી હગી, સમજે લ્યો. કીએ તો નાઈ કીએ તો એક માની ને એક બાપની એક બીન હે, બાકી એક હે રાણી બીન મારી, પછી એક હે આપણી કામ કહેવાય આપણી હસુ નામ હે એકનું નામ, આપણી બીનનું નામ, પછી એક હે મિત્તલ મારી મોહીની દીકરી, પછી શીતલ જાજા હે મારી બીનું, ને એક મારી ખાસ બીન હોય ને મારી બાપની, એ બાપની ને માની, એક બાપની ને માની, તો પૂજા મારી બીન હગી. મારા બનેવીનું નામ હે હરમણ.
મારા કલેજાના કટકા હે મારી દીકરીને મારો જમાય એના ટાબરિયા.
હા, તો હે મમ્મી કામ કરવું તમારે?
આ ભાત કરે લીધો દેખાડા કામ નહીં કે કોઈની પણ કોરો ભાત ટમેટાનું કે કોઈ બનાવ્યું હોય શાકની નો કર્યો હોય ભાત તો આથી મોકલે દા. ટમેટાનું શાક છે, બટેટાનું છે, ભાત તો બધાયમાં ભરી. કોઈની પણ ખાવું હોય તો અહીં નિમક વાળો છે, રોગોય ખવાય હો. ને ગર નાખે ને ખાવું હોય તો હું તો મીઠા વાળો હોય તો ગર ને ઘી નાખે ને વાટકો ભરે ને ખાઈ લઉં. એમાં શક્તિ હે, પીવાય એમાં ને આડે ધડ બધું હાલે મળે જે હોય હાલે. દાદા બોડીમાં પડી આવી ભગવાન દયા છે. હવે જ્યાં દાળ ઉતારી, હવે દાળ વઘાર કરવો. હજે બફાણી તો વઘાર નથી થયો, તમને એમ થાય નહીં કે વઘાર કરી લીધો. આ બધો મસાલો ને પાકે ગયો જો. હે વાઘણી વઘાર કરાવું, પણ થોડોક સાનો નશો હે ને આદત છે તે ઘૂંટડો સાનો પીએલા હો. મારા કલેજાઓ મને સા જોઈએ, સાને ટકે ટકે કામ કરા હા જુદી ઠીકા ઠીક. અમારો દેવભાઈ કે આય કર લીમઈ આય કર તો કે આય દી કે તો દી ને રાત કે તો રાત. માં દીકરો બે ધર દીકાણા કર્યા રાખી, આખો દી વયો જાય, ખબર નથી પડતી, કોઈની જરૂર નથી પડતી. માણસની બહાર જવાની જરૂર, અમે તો ઘરમાંથી જ નવરા નથી થતા. દાદાને માતાજીને કહે કે હારું અમને ઘરમાં જ આજુ દીજે કામ ભલો મોજ મોજથી અમે હે દી વિતાવીએ. આવે જાવ કોઈ નહીં પણ શાક રોટલો ખાવો હોય તો આવી જાવ મારે ઘેર. દાળ ભાત ખાવાય તો દાળ ભાત આવી જાવ. સાની અડાડી લેવાની.
પણ કરી હગના બગ હો, દુઃખ ન લગાડતા. મને કઈ બોલવાનું પછી બહુ નથી ખબર પડતી ને આ બોલા હાલે. તમે સમજી લીજો કાં બોલવાનું બોલે છે. આ તે સા નાખા ઊંડો કરે નાખા હો. પીવો હોય તો આવે જા ગરમ ગરમ જો. અડારી ભરે ને પીએ લે, પછી ખાવાની જરૂર નથી પડતી કઈ. આજે આપણે પાપડ હેકા દાળ વઘારેલા, પછી ગરમા ગરમ ખાઈ લઈએ, સા પીએ લા.
તો એ મમ્મી એ બિનતા વિસાડી કહે કે અમે ઈ કે અમારા હગાવાલામાં ઈ કે ચાલુ કરી દીધું કે મારા કલેજા મારા કલેજા ઈ કે બોલવાનું.
કઈ વાંધો નહીં, કરે દ્યો એની કે તમે તમારું હાલે માતાજી ઠીકા ઠીક તમારું રોડવે એની કે.
તો એ મમ્મી, આ ટોપડીમાં તેલ નાખો, દાળ વઘારવી કામ?
હા, દાળ વઘારેલા ને એ ઉતારી લીધી તો વઘારવી તો પડી. લાઈટરીથી ચાલુ કરે અને મૂકા. લ્યો, એવા મૂકી દીધી. જ્યાં ભાત એવો હવાઈ ગયો અસલ નીંજરે જાય તો આ પાણી ન રીએ, ઈ ભાવે નહીં પાણી વાળો. જો દાળ તો તૈયાર જ હોય. જો કે આમાં મસાલો કરે ને બધોય તમને દેખાડે ને મોરે ને તમે બાફે નાખ્યો. એ તો ખાલી રાઈ જીરું ને હિંગ નાખે ને વઘારે દે દેવાનું બસ. પછી પાણી નાખવું હોય.
તો પેલા મને સખાડજો ભાઈ, એમ એમ ભેગું ન થાય મારું. તમને ખબર છે ને તમારા દીકરાનું શોખીન હે, હા, શાખવું પડે, ટેસ્ટ કરવો પડે. તો મારા કલેજા કામ તમે હાસું કીજો, કોમેન્ટમાં કીજો. તો મસાલો આપણે વઘાર્યો હોય ને ગેસ ઉપર હોય તો મિક્સ થઈ જાય ને. મીઠે ઓછું હોય, તીખે મોરું હોય તો કામ તીખું તા પાછી ન થાય, પણ મીઠે મોરું હોય તો થાય, બરોબર ને?
આ શું આ રાઈ નાખા જોઈએ. આ શું આ જોઈ લીજો, રાઈ નાખા હો. રાઈ ન તો દોથો એક જોઈએ, પણ પેટમાં જ દુખે નહીં કોઈ દુખ. દવાખાને જવું હોય તો રાયું ખાવી હાર્યું, ટુકડો ભરે ખાઈ લેવાય. ત્યાં નાખ્યું એમ રાઈ ફૂટે ને તાકડી જીરું ને હિંગ. એ તો ઠીક, પણ લીમડો પડ્યો તો તે ના મૂક્યો.
તો તમારે જ મારા કલેજા અમને આગળ લેવાના હે. અમે તમ કામ કહેવાય કે કોઈ આપણી બહુ લોડે લોડ આપણી ને જ કંઈ આપણી પરિસ્થિતિ જેવી હે એવી હે, સમજે લ્યો, બરોબર ને મમ્મી?
એ તો છે જ. પબ્લિક થકું જ આગળ આવીએ, પબ્લિક વિનાનું કઈ ને પાવર ન હાલે આપણો. પબ્લિક અમારી ભગવાન. આ જોઈજો વઘાર કરે ને પછી બોલી બોલી તો આ ભૂલે જાય હો. જો આ દાળનો વઘાર ના જોજો બસ બસ ભવારા. હા, આવ્યો તમને? આવ્યો હોય કેવો આવ્યો હોય થઈ જાય.
મને તાઈબો મારા કલેજા.
જો આ વઘાર લીધો, જરા ખહડે તો પછી પાણી થોડુંક નાખવું હોય તો નાખી દેવાય. હવે થેગું ટનાટન ને પાપડ એની પર હેકા ઊભો તમે દેખાડા.
એના પપ્પા લઈ આવ્યા બાલાજીમાંથી. દાળ ભાતમાં મજા આવે. અહીં ન રોટલા હિયાકમાં ઓછી, પણ દાળ ભાતમાં મજા આવે. આ ફેવરેટ છે દાળ ભાતમાં. આ છે ને તેલમાં નથી તરતી પાપડ, કારણ કે ઈ હરમાં લાગે, તેલવાળા ઓછા ભાવે. એટલે હું આ ગેસમાં હેકે નાખા, હેકે ને ખાવાની મજા આવે. એટલે હું હેકા, તમે જોતા ને હેકે, આ તરવાના પાપડ ક્યાં હેકે, પણ હેકે ને મજા આવે દાળ ભાતમાં. ઓલા હરમા હરમા લાગે, તેલ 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 મોંમાં ઉડે, એ ન મજા આવે ખાવાની. જા મસ્તીનો હેકાઈ ગયો, જો ખાવ તો મોંમાં મૂકો તો ભડભડ ભૂકો થઈ જાય રૂપારો. આ તો સુલે ને રાંધતી, નકર સુલે રાંધવાનો તો તમે ખાઈને આંગળીઓ સાટતા રહ્યો. પણ મારે મકાન ઊંચા હે ને, એટલે ધવાડામાં મકાન બગડે તે હું નેત રાંધતી સુલે.
મારા કલેજા, હવે આપણી ખાવા બેસી જાય. જો આપણી મમ્મીએ બનાવી નાખ્યા દાળ ભાત હે, કાસું હે, પછી કામ કહેવાય કે હવારે મેથીનું શાક કર્યું તો એ વાટકામાં થોડુંક પડ્યું, પછી રોટલી હે, પછી કામ કહેવાય પાપડ હે, દહીં હે. તો કામ હે વાણાથી વિશેષતા કંઈ જોઈએ નહીં, બે મા દીકરો હે ખાવા વાળા, બરાબર ને?
શાકની અમને જરૂરત ન પડે, એમ કિને સારું કરવું? પછી હાંજી ગરમા ગરમ શાકની રોટલો બનાવી. આ હવારે નાસ્તો, બપોરે આ ગરમા ગરમ અને હાંજી શાક રોટલો. એટલે ત્રણેય ટાણા થોડું થોડું બનાવીએ, પણ ખાવું હોય એવું બનાવવાનું. પણ એ ન સમજો કે થોડું રાંધો હો. અહીં બે માણસને ત્રણ માણસ ભરી જાય એટલું પડ્યું હોય. ગામડાના છે અમે અને મેર છે, મેરના ઘરમાં રોટલો મોટો હોય, કોઈ દી ન ખૂટે. આવે જ જાવ પૂછ્યા વગરના. બહાર નહીં તો કરો, મારવાની જરૂર ને, બારણું ખુલ્લું જ છે. જી આવો એ આવો, મહેમાન તો ભગવાનનું રૂપ છે. ને ભાગશાળીને ઘેર રોટલો કોઈ ખાય હો. હા.